ભુજ કોમર્શિયલ બેંક દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની સમૃદ્ધિના સૂત્રની સાર્થકતા દર્શાવે છે. આજે આપણે આપણા મહાન રાષ્ટ્રના 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી હર ઘર તિરંગાના વિચાર સાથે જ્યારે જ્યારે આખું દેશ ભક્તિના રંગે રંગાયું, ત્યારે આ રાષ્ટ્રીય પર્વની વિશેષ ઉજવણી આપણા સૌની અંદર પણ ઉર્જાનો સંચાર કરે છે. આપણે સૌએ આઝાદી માટે બલિદાન તો નથી આપ્યું, પરંતુ ભારતને સ્વચ્છ, સમૃદ્ધ અને સશક્ત બનાવવા યોગદાન આપીએ. જ્યાં સંકલ્પ ત્યાં સિદ્ધિ. તો આવો, આપણે સૌ આપણી બેંકના મુદ્રાલેખ સહકાર, સેવા અને સમૃદ્ધિને નેમ સાથે કાર્યરત રહીએ અને આવનારા વર્ષમાં ભારતને ડિજિટલ ક્ષેત્રે આત્મનિર્ભર બનાવી અને આપણું રાષ્ટ્ર વિકાસની ઊંચાઈ આંબે તેવી પ્રાર્થના સાથે દેશના દરેક નાગરિક રાષ્ટ્રધર્મ બજાવીને નેમ સાથે આજે 15મી ઓગસ્ટના રોજ બેંકની હેડ ઓફિસ, ન્યૂ સ્ટેશન રોડ મધ્ય દેશની આન, બાન અને શાન સમો રાષ્ટ્રધ્વજ બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ બી ઠક્કરના વરદ હસ્તે ફરકાવવામાં આવેલ. આજના રાષ્ટ્રધ્વજ વંદનના કાર્યક્રમમાં બેંકના વાઇસ ચેરમેન શ્રી રમેશભાઈ બી મહેશ્વરી, મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ગૌતમભાઈ આર ઠક્કર, ડાયરેક્ટર શ્રી પૈકી હિતેશભાઈ શ્રી ઠક્કર, મધુકરભાઈ બી ઠક્કર, ચેતનભાઈ આર શાહ, મનીષભાઈ પી ઠક્કર અને રેશમાબેન જે ઝવેરી તેમજ પ્રોફેશનલ ડાયરેક્ટર શ્રી નયનભાઈ આર પટવા અને ધીરેનભાઈ એમ શાહ તેમજ બેંકના શુભેચ્છકો સર્વશ્રી ગોદાવરીબેન કે ઠક્કર, કમલભાઈ આર કારિયા, હર્ષદભાઈ કે ઠક્કર તેમજ જીતેનભાઈ બી ઠક્કર આજ રોજ રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે ઉપસ્થિત રહેલ. આજના રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન બેંકના જનરલ મેનેજર ધીરેનભાઈ એસ મજેઠિયા, એકાઉન્ટન્ટ શ્રી જીગરભાઈ પી મહેતા, ઓફિસર શ્રી ભાર્ગવભાઈ ડી કોટેચા, કપિલભાઈ એચ ગણાત્રા, શિવાંગભાઈ ડી અંતાણી તેમજ પ્રતિકભાઈ એસ પૂંજારાએ જહેમત ઉઠાવી હતી અને બેંકના ભીડ બજાર શાખાના મેનેજર શ્રી ચેતનભાઈ શ્રી ઠક્કર અને નખત્રાણા શાખાના મેનેજર શ્રી જયભાઈ પી બુદ્ધદેવ તેમજ બેંકના તમામ કર્મચારી પરિવાર ઉપસ્થિત રહેલ હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.